કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા દિલ્હીની મુલાકાતે છે અને દિલ્હીની મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે શુભેચ્છા મુલાકાત કરી. શુભેચ્છા મુલાકાતના ફોટા એ સોશિયલ મીડિયાના મારફતે અર્જુન મોઢવાડિયાએ પોસ્ટ કર્યા છે. અર્જુન મોઢવાડિયાએ ફોટા પોસ્ટ કરતાની સાથે જ હાલ એ ચર્ચાઓ ફરી એકવાર શરૂ થઈ છે. પીએમના માર્ગદર્શનથી એ આવનારા સમયમાં ગુજરાતના વિકાસના એ વધુ વેગવંતો બનતા હોવાની વાત કરી. નરેન્દ્ર મોદી સાથે સૌંદર્યભર્ય આ મુલાકાત થઈ, જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય તે પ્રકારની વાત એ અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ફોટા પોસ્ટ કરી અને એ તેમને પોતાની વાત મૂકી છે. સાથે જ તેમને એ મુલાકાતના ફોટા અને વન ટુ વન બેઠક દરમિયાન અનેક એવી ચર્ચાઓ પણ થઈ કે જે આવનારા સમયની અંદર પોરબંદરના વિકાસની અંદર નવી વેગ આપે તેવી ચર્ચાઓ એ અત્યારે શરૂ થઈ છે. અર્જુન મોઢવાડિયાએ બે દિવસથી દિલ્હીની મુલાકાતે છે. દિલ્હીની મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રીઓની સાથે પણ મુલાકાત કરી. કેન્દ્રીય મંત્રીઓ સાથે પણ પોરબંદરના વિકાસને લઈને તેમણે બેઠક કરી અને આ તમામની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ અર્જુન મોઢવાડિયાએ બેઠક કરી હતી.